Vadodara ની એમએસ યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. એમએસ યુનિવર્સિટીના મેસના ભોજનમાંથી ફરી એક વખત જીવાત મળી. એક મહિનામાં બીજી વખત હોસ્ટેલની મેસમાંથી જીવાતો નીકળી છે. ગર્લ્સ હોસ્ટેલની મેસમાંથી વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ બાદ પણ તંત્ર બેદરકાર છે. સત્તાધીશોની બેદરકારીના કારણે વધી રહ્યા છે આ પ્રકારના બનાવો. નારાજ વિદ્યાર્થીઓએ મેસમાં હોબાળો મચાવ્યો હતો. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા એસોસિએટ એડિટર અમિત ઠાકોર. અમિત, જણાવશો, બીજી વખતની આ ઘટના બનવા પામી ત્યારે તંત્રની કેટલી બેદરકારી છતી થઈ રહી છે, વિદ્યાર્થીઓનું શું કહેવું છે અને હવે કેવા પ્રકારના પગલાં લેવાની આશા?
જુઓ, Vadodara ની એમએસ યુનિવર્સિટીમાં એક મહિનામાં બીજી વખત આ પ્રકારની ઘટના બની છે. પહેલા ગર્લ્સ હોસ્ટેલમાં ભોજન લીધા બાદ, રાત્રિનું જ ભોજન લીધા બાદ એકસો ત્રીસથી વધુ વિદ્યાર્થીઓને વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું હતું અને તેમને તાત્કાલિક હોસ્ટેલમાં ખસેડવામાં આવ્યા હતા. એ બાદ તંત્ર દ્વારા, એટલે કે એમએસ યુનિવર્સિટી દ્વારા પગલાં લેવામાં આવ્યા હતા અને જે મેસના કોન્ટ્રાક્ટર છે તેને બ્લેકલિસ્ટ કરી દેવામાં આવ્યો હતો. પરંતુ એક મહિના બાદ પણ હજી પણ મેસને લઈને કોઈ પણ સુધારો જોવા નથી મળી રહ્યો. આજે એસપી હોસ્ટેલ, એસપી હોલમાં આવેલ જે મેસ છે ત્યાં, જે મેં બોયઝ હોસ્ટેલ છે ત્યાં વિદ્યાર્થીઓ જમવા માટે ગયા હતા અને એમાં એક વિદ્યાર્થીની થાળીમાંથી ભોજનમાં ઈયળ નીકળી હતી અને તેને જ લઈને તમામ જે વિદ્યાર્થીઓ છે એ ફરી એક વખત ફૂડ ફૂડ પોઈઝન ફૂડ પોઈઝનિંગના ડરથી ગભરાઈ ગયા હતા. યુનિવર્સિટી સત્તાધીશોને જાણ કરી હતી. સત્તાધીશો પણ આ મામલાને ગંભીરતાથી લઈને ત્યાં દોડી ગયા હતા, પરંતુ ત્યાં તે ત્યાં સુધી વિદ્યાર્થીઓએ ખૂબ હોબાળો કર્યો અને વિદ્યાર્થીઓની માંગ છે કે હજી પણ મેસને લઈને જો તંત્ર દ્વારા પગલાં નથી ભરવામાં આવી રહ્યા તો આ કોન્ટ્રાક્ટર સામે પણ પગલાં ભરવામાં આવે અને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. પરંતુ એમએસ યુનિવર્સિટીમાં હવે વિદ્યાર્થીઓને જે મળી રહેલું ભોજન છે તેની સામે વધુ એક વખત સવાલો ઊભા થયા છે. મહિનામાં બીજી વખત એવી ઘટના છે જેમાં મેસના સંચાલનમાં અને વિદ્યાર્થીઓને પીરસાતા મોટી બેદરકારી જોવા મળી છે.
જી અમિત. જી અમિત, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.